તો ઢોરને ખાવા હાટું ભાઈ આ સારો ઉગી પડ્યો છે, એને વેલા કહેવાય અમારી દેશી ભાષામાં. તમે જોવો આમ તો જો, તો ઓયણી થઈ ગઈ છે રેડી, પણ ઓયણીમાં ઘટે છે ઓઇલ પાણી, કારણ કે અત્યારે જો અહીંયા ઓઇલ લઈને બેઠા હતા અને બધી બીટર રેડી લ્યો. ચલો, એવું તો ગયા વખતે સેટ આઈ લગન છે એ પાણી હતું અને અત્યારે તો નથી એટલે બધું કંઈ, કારણ કે પાણી. જય મુરલીધર ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની અને વાત કરીએ વ્લોગમાં તો જો આજ તો વરસાદ પાણી કંઈ છે નહીં, આજ તો વરસાદ હાવ રહી ગયો છે, પણ પછી હેરાનગતિ ચાલુ થઈ છે વરસાદ રહ્યા પછી, કારણ કે અટાણે જો દાંતરડી લઈને અને અમારે જવું છે માંડવી સોંપવા, કારણ કે જોઈ શકો તમે અડધે અડધે લગન માંડવી ઉગી છે. બાકી આમ ઓની પાણી ભરાણું ત્યાં તો હાવ નામે ઠામે ઉગી નથી, નજીક ખેતરમાં પાણી ભર્યા છે, કારણ કે કાલના વરસાદ છે ને દે ધનાધન કહીને અને ખેડૂતને દઈ નાખી છે. હા યાર, આ બધું હેરાનગતિવાળું છે ખરેખર, કે હારી મોસમ ન કરવા દીધો વરસાદ. અને આમ જોઈ શકો અત્યારે અડધે અડધે લગન માંડવી ઉગી છે, આમ સમજાતું નથી શું કરવું અને કાઢવી કે રાખવી કે ઉગશે કે નહીં ઉગે કે ખબર નથી પડતી. તો બહુ ટેન્શનવાળું છે એટલે કામકાજ છે ભાઈ ખેડૂતનું. અને સોયાબી આ તે, અને તો પાછો ભાવ એટલો માંડવીનો, બીજા નંબરમાં માંડવી કંઈ મળતી નથી. હા, આપણે જે જોતી હોય ન મળે, એટલે સારું બીજું હાયલા રાખે, બીજું શું આનો આ સમય કંઈ જતો નથી, વયો જાય. તો અત્યારે અમે દાંતરડી લઈને અને બસ અત્યારે બપોર કેડે છે એ કંઈક વરસ ત્રણ સારું શું છે, તો આખે આખું માંડવીનું છે એ સોંપવા જાય છે, ઘડીક ઘડીક ખાલા હોય. હાલો હવે વાડીએ જઈ અને પેલા દાંતરડીને જ્યાં ભરલે સંપલા બપલા કાઢીને પૈસા ચડાવીને અને તારે ગારામાં જવા હવે ખડતારી નાખીએ. હાલો એટલું થાય એટલું તો કામ કરીએ અને શરૂઆત કરીએ આજના બ્લોગની. તો ઢોરને ખાવા હાટું ભાઈ આ સારો ઉગી પડ્યો છે, એને વેલા કહેવાય અમારી દેશી ભાષામાં. તમે જોવો આમ તો જો આ નીકળો વેલો, ઢોરને આમ જોઈ લે ને તો એને ખાવાનું મન થઈ જાય, ઘડીકમાં એક ભારી એક થઈ જાય. અને આખો પારો ઢાંકી દીધો એટલે પારાને છે ને કંઈ થાય નહીં. અને વાત કરીએ સેલાની, તો સેલામાં આ પારામાં પણ જોઈ લો, આ હા ખડ એટલે ખડ જામ્યું અને ધુવા ભરાઈને આવ્યા છે. બહુ સહેલું એવું હતું ગયા વખતે સેટ આઈ લગન છે એ પાણી હતું અને અત્યારે તો નથી એટલે બધું કંઈ, કારણ કે પાણી આ ઘડીક હોય પાછું ઉતરી જાય. અત્યારે થોડું ઘણું પાણી ભર્યું છે, કારણ કે એટલે પાણો રહ્યો એટલે ઘડીકમાં સોપ ન કરે. અને અત્યારે આપણે હાલો ઘડીક માંડવી સોંપતા હતા, પણ આમાં કંઈ મન નથી માનતું બરાબર, ક્યાંક ઉગે છે ને ક્યાંક કોટો ખોદાઈ જાય છે ને એવું બધું છે ભાઈ. હજી પારી પારી ઉગે છે ને થોડીક ઝાખૈપ છે ને હજી ઉગતી આવે છે તો ક્યાંક ક્યાંક કોટા કાઢે છે ક્યાંક ક્યાંક હજી જલ લે જવું દેખાય, એટલે હજી ઉગશે તા વાર લાગશે, હજી અઠવાડિયે રાગે ચડશે તો વરસાદ નહીં આવે તો.
તો ઓયણી થઈ ગઈ છે રેડી, પણ ઓયણીમાં ઘટે છે ઓઇલ પાણી, કારણ કે અત્યારે જો અહીંયા ઓઇલ લઈને બેઠા હતા અને બધી બીટરિયાને એવું બધું બદલાઈ નાખ્યું. ખાસ કરીને આવડું માંડવીનું બીટરિયું છે ને એ નાખી દીધું. અને આમ તો સોમાં આમ પૈલર રાખીને એમાં સેન હા ઓયલું થઈ ગયું છે કડક, એટલે આગળ ઓઇલ મૂકીને પ્યોર અને માંડવીના જે ખાલા ખુશી છે ને એ અહીંથી ચાલુ કરવાનું છે આપણે સોંપવાનું. આ માંડવી જો ઉગતી જાય છે અને હેઠે પસાટે હવે હાયરું પૂરતી જાય છે. હે
હાકું.
<laughs> હા, જો આગળ હાંકવી છે ઓયણી, ચાલુ કરીએ ધીરે ધીરે.
હા, હાકું.
તમારે હાંકવી છે?
થઈ.
હાંકો હાંકો, બીજું થોડીક ઓઇલ થઈ જાય ને પછી અમારે આવું સોંપવા. આખું સોમાહું પડી રહી ને અડધું સોમાહું એમાં ઓઇલ ઓલો ખાઈ ગયું છે, કાટ ખાઈ ગયું છે. રેડી લ્યો. <laughs> તો દોસ્તો વાત કરીએ માંડવીના ઉગાવાની, તો માંડવીના ઉગાવો એ આસોપાતરો આસોપાતરો છે, ગમે નહીં એવો. તો હેઠે પછાટે છે ને પારવી પારવી આયરું દેખાય એટલે એ તો ફરજિયાત વાવવી જ જોઈએ, પાટલા સીરવા જોઈએ. અને અત્યારે જો આપણે છે ને ઓની કોર ઘડીક સોંપ્યું, આની કોર સોંપ્યું, ખાલા હતા અહીંયા એ મજા કબૂતર આટા મારે ઉડાડવા પડે. હા બાઈક બાઈક, તો એને કારણે છે ને નકરા ખાલા ને બધું હોય ને કાઢ નાખે માંડવીના દાણા. એક તો માંડ માંડ થોડા ઘણા વાવી હોય તો જો એટલામાં કમ્પ્લીટ ઉગી ગઈ છે, પાણી ન ભરાતું હોય છે એટલે પસાટે પાણી ભરાય તો કાની કોર તો વાવ્યું જ નથી હજી, બાકી જ છે હાવ. તો ઓની કોરથી બધે છે ને વાવવું જોઈએ પાસે પાછું. તો માંડ આજ વરાપ થઈ એટલા દી કઈડે. તો ખેડૂતની હેરાનગતિ કહીએ તો હેરાનગતિ અને કુદરતની કળા કહીએ તો એમની જે કળા, કારણ કે જોઈ શકો છો તમે આમાં એ માંડવી ઉગી છે પણ ન ઉગી આવી, આસી પાતરી આસી પાતરી ઉગી છે. એમાં ક્યાંક ક્યાંક અમે સોંપ્યું છે, ક્યાંક ક્યાંક છે આની કોરનું તો હાવ વાવ્યું જ નથી એટલો ફાયદો, કારણ કે આમાં પાણી ભરાય એટલે એમ તો કહેવાય કે હાવ વાવ્યું જ નથી. <laughs> હા, ઓલો વાવ્યું હોય તો દાણાની બીક કે ભાઈ ઉગશે કે શું થાય, ઉગશે કે શું થાય. પવન એ સારું ઉડી ગયું ને વરાપ થઈ છે, વાંધો નથી. તો આપણે રહેવા દે. તો અત્યારે આમ ઓલી બાજુ આપણે ઘડીક આટો મારશું, ઘડીક પાછું જોઈપું, એટલે બધું ભેગું હાલે છે કામકાજ. ખરેખર ઓણ વાવણી બહુ બગડી ખેડૂને, જેને બગડી હોય કોમેન્ટ કરી શકો છો કે ભાઈ અમારે બગડી, કારણ કે બધે હાયરે સી હથવારે એક એકને બગડી એવું નથી, અડધા મલકને બગડ્યું છે. હાયલા રાખે ભાઈ, દી છે કાંઈ એમ એકનું એક ન જાય. ભગવાન કૃષ્ણએ કીધું એમ પરિવર્તન આવે રાખે. તો આમાં માંડ વરાપ જેવું થાય ને ત્યાં વાદળા થાય, કારા ડિબાંગ જેવા સાટા પાડી દે અને વયા જાય, એટલે પાછું બે ત્રણ દીનું વક, એટલે કે ખેતરમાં ઘરાય નહીં. આમાં જો આસી પારવી આસી પારવી માંડ ઉગી છે, ફરજિયાત પાછી વાવવી જ પડે એમ છે. અને અહીંયા કાલ પરમ દિવસ સોંપ્યું તો ભૂંડણા જગ્યાએ શેરિયા કાઢી ગયા, જો આખા આખા હરકડા મારી દીધા. હવે જોઈએ છીએ કેવાક દાણા ઉગે છે, બાકી આમાં કઈ હવે જોઈએ એવી મજા ન આવે.
હાલ્યા રાખે, થઈ જાય. બીજું શું, કોક વાર સારું હોય તો કોક વાર નબળું. હાલ્યા રાખે, કુદરતની માયા. જો ગિરનાર ઉપર કોક સાટા છે ને, અને હેઠા હુટી બધું લીલકાઈ ગયું, તો ટાખાને એમ નીરનું સારું થઈ ગયું છે. વેલી વાલી માંડવેલી હોય ને એમાં બધે સારું છે, પણ મોડા વાવ્યા ને એને બધાને કાંઈ વાળું છે.